નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. ગુજરાતમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની બોલબાલા, અહીંયાથી કન્ટેનર ભરીને જથ્થો ઝડપાયો. ઉત્તરાયણના તહેવારને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે આકાશમાં પતંગ લગાવવા માટે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લગાવાયો છે, છતાં પણ મોટી સંખ્યામાં આ ચાઇનીઝ દોરી વેચાતા હોવાનું સામે આવ્યું છે. ગળું કાપી નાખતા ચાઇનીઝ માંજાના કન્ટેનરની સાથે એક આરોપીને ડિંડોલી પોલીસે ધરપકડ કરી. પોલીસ દ્વારા પ્રમુખ પાર્ક બ્રિજ તરફથી આવી રહેલા આઈસર ટેમ્પામાં મોટા જથ્થામાં ચાઇનીઝ માંજો ઝડપી પાડવામાં આવ્યો. પોલીસે આઈસર કન્ટેનર ટ્રક સાથે કુલ 21.52 લાખના મુદ્દામાલની સાથે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક આરોપીને અટકાવ્યો. ઉત્તરાયણ તહેવાર પહેલા જાહેર સલામતી માટે હાથ ધરવામાં આવતી હોય, જેમાં ચાઇનીઝ દોરી ખતરાઓને ધ્યાને રાખીને પોલીસ તત્પર રહી છે. કન્ટેનર ટ્રક નંબર GJ 23 AT 5695માં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ડિંડોલી સાંઈ પોઈન્ટ ચાર રસ્તા ઉપર વહન કરવામાં આવી રહ્યો છે. બસ, આ બાતમીના આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી 60 બોક્સમાં ભરેલી કુલ 2880 બોબિન દોરી સાથે ટ્રક જપ્ત કરી. આ ચાઇનીઝ દોરીની બજાર કિંમત 11.52 લાખ છે. કન્ટેનર ટ્રકની કિંમત 10 લાખ રૂપિયા છે અને કુલ મુદ્દામાલ 21.52 લાખનો જપ્ત કરાયો છે.
સુરત શહેરની ઝોન 2 એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે ડિંડોલી વિસ્તારમાંથી ચાઇનીઝ દોરાનો એક મોટા પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે. જે બાબતે અમે વોચ રાખી હતી. આ વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું, તો ચેક કરતાં કુલ 2880 યુનિટ, જેને ચાઇનીઝ માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત 11,52,000 થાય છે. જે આઈસર ટેમ્પો છે એને 10 લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ 21,52,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ.